આવડે હો ભાઈ. કેમ છો? મજામાં? તમે બધા મજામાં જ હશો, અમે પણ મજામાં છીએ. અમારે સીતો ખૂબ મોજ કરી રહ્યો છે. જો એ ક્યાં છે હાલમાં? એટલે આવું છે.
અને અમારા સિદ્ધાર્થ જો ફુગાને મનોરંજન કરે છે ને મજા આવે, ડીસો કરે છે સિદ્ધાર્થ. સિદ્ધાર્થ, આમ આમ કરો. કેમ અહીંયા બધાને કે શું કરો સિદ્ધાર્થ? ફુગે રમો છો? ફુગે રમો? ફુગેથી રમો છો? અમારા સિદ્ધાર્થ જો ફુગે રમે. આમ આમ કરો, બાય બાય કરો સિદ્ધાર્થ. સિદ્ધાર્થ આમાં મનોરંજન કરે છે. અમે માટે આવ્યા છીએ, મનોરંજન કરે છે સિદ્ધાર્થ. ખૂબ સરસ મજા. મારે પણ સિદ્ધાર્થ બાળકો રમવા મજા આવે રમવાની ટૂંકમાં. હા, બીજા ફુગાઈ લેવા છે ને, અમારે બીજા ફુગાઈ મને કે લેવા છે. આ બધા ફુગા બધા બાળકો લઈ ગયા છે, તમે આજ લેવા. સિદ્ધાર્થ પાડી ગયો એટલે મને મગજમાં નહોતું કે ફુગા લેવા કે ના લેવા. અને મજા આવે એવું છે. અને તમારા મિત્રો કોમેન્ટ મારજો અમારા સિદ્ધાર્થને, સિદ્ધાર્થ કેમ શું કરે છે તો તેની માહિતી આપજો. હા, હું ફુગો એ બધાનો આ લઈ લો, લઈ લો, નીચે ઈ લઈ લો. હા, અને મનમાં જય માતાજી લખી દીધું ભાઈ. જય ખોડિયારમાં, જય મેલડીમાં, જય શિકોતરમાં, જય ભલા દાદા અને જય ભલા દાદા. હા, હું કહો છો? હું કયું એ ન લેવાય, બધા નહીં તોડવાના. હવે એમ કે છે બીજા તોડો, જો બીજા તોડવાનું કે તોડવાનું ન. આ લઈ લો, આ લઈ લો. હું મેં કીધું છો હમણાં ફોડી નાખી. બીજા નો હોય, બીજા નો હોય. નહીં, અવાજ કરમાં મારશે બધા. તો જે જોવે છે અમારે સીધા માનતો નથી, તોફાન કરે છે બહુ. તોફાન ન કરે તો નહીં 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 નહીં, ના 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 ના, મારે ભુવા દાદા મારે.
ડીસો કરો, ડીજે વાગે, ડીસો કરો. હા, આમ આગે જઈને ડીસો કરો, ડીસો કરો, ડીસો કરો. એટલે આવડે હો ડીસો ભાઈ, અમારે સિદ્ધાર્થને ડિસ્કો પણ આવડે. એ ડિસ્કો કરે છે ભાઈ, કેવો એટલે ડિસ્કો કર ભાઈ, તોડી દઉં. ડીસો કરો, હાલો ડીસો કરો. અમારે સિદ્ધાર્થને ડિસ્કો કેવો આવડે જોતા રહેજો ભાઈ. ડીસો કરો, સિદ્ધાર્થ ડિસ્કો કરશે. અહીંયા નો જવાય, મારશે ભુવા દાદા. વીઆઈ જો અહીંયા એને ફુગા મળી જશે, લીકેજ થઈ ગયેલા, આવા વહી ગયેલી તે લઈને આવી રહ્યો છે. હા, અહીંયા આવી આવે છે અને અમારે ડિસ્કો કરશે અમારે સિદ્ધાર્થ. ફુગા બધા ફુગા આવા અમે ખોડિયાર જયંતિ ઉજવી હતી, એના બધા ફુગા હતા તે આવા આવા ધીમે ધીમે વહી ગયેલી છે. હા, એ તે મેકી દો અહીં નીચે. હાલો, જો એ બધા ફુગા ભેગા કરે છે હળવે હળવે. ડિસ્કો કેમ કરવાનો છે સીધું પછી તારે? હાલો, ડીજે વાગશે, ડિસ્કો કરવા જવાનું છે. સિદ્ધાર્થ, ડિસ્કો કરવા જવાનું છે તારે? કરવાનો ડિસ્કો? તો ડિસ્કો કરશે અમારા સિદ્ધાર્થભાઈ. અને જો ભાઈ ગયો અહીંયા રે, જો બાર બાવ આવશે, વાઘ આવશે, પાછો વળી જા. જો એ આવ્યો, કડી જો, ખાઈ જવાનો. વે અંદર જા, માતાજી બેરે હાલ તોડી નાખ્યો. હાલ્યો, હા આવી એમ. જો એ ફુગા બધા તોડે છે, હવા કાઢી નાખે છે. સિદ્ધાર્થ કેવું તોફાન કરે છે કોમેન્ટમાં સર અમને કહેજો. અહીં કરજો તો, આ બાજુ જોતો તું. જો આ બધા ફુગા સિદ્ધાર્થ તમારે તોડી રહ્યો છે ધીમે ધીમે. હા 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 હા, એની ખાલી ખાલી ભાષામાં શું બોલે અમને ખબર પડતી નથી. અમારા સિદ્ધાર્થ બહુ તોફાન કરે છે આજે. અને મિત્રો, અમને જે સાથ સહકાર આપવા બદલ ખૂબ ખૂબ આભાર. મારી ચેનલ થવામાં, મોનેટાઈઝ થવામાં ખાલી ફક્ત ને ફક્ત ત્રીસ ત્રીસ કલાક બાકી છે વોચ ટાઈમ. તે આપના સાથ સહકારથી લગભગ મારી ચેનલ મોનેટાઈઝ થઈ જશે. છેલ્લો એન્ડ ઉપર જ છે આ ચેનલ, એના કારણથી મેં લાઈવ થોડોક ટાઈમ થઈ રહ્યા છીએ કે જેવો ઘટતો વોચ ટાઈમ, એને પછી મેં સારા સારા વિડીયા ફેમિલી સાથે બનાવવાના છે. અને મેં જ્યાં જ્યાં પ્રવાસ આવવાના છે તેના પણ અમે વીડિયો બનાવીશું. અત્યારે તમારા સિદ્ધાર્થના તોફાનના, મૈત્રીના તોફાનને એવા વીડિયો બનાવીશું. હા હા, હાલો ડીસો કરશે સિદ્ધાર્થ અમારે. અને ખૂબ સરસ મજાનો રિસ્પોન્સ પણ મળી રહ્યો છે આપનો બધાનો, તે બદલ પણ ખૂબ ખૂબ આભાર. હાલની અંદર અમને જ્યાં જ્યાં લોકો અમને જોઈ રહ્યા છે, લાઈવ નિહાળી રહ્યા છે. હા, આ અમારા સિદ્ધાર્થ બધા ફુગા ભેગા કરે છે. જો શું કરો છો? ડીસો નથી કરવાનું તારે?
એ ફુગા ફોડે છે, જો ફોડી નાખ્યો દાંત મારીને. હવે એને મારશે અમારા ભુવા દાદા. દાંત મારીને ફોડ્યો ને, જો બીજા લેશે. બધા ફુગાનું એવું જ નુકસાન કરતો હોય છે હંમેશા માટે. મૂળીને ફુગા ફોડી નાખવાના, ફૂલાઈ દો એટલે ફોડે, આ તેનું કામ. તો સિદ્ધાર્થભાઈ અમારા ફુગા ફૂલે ફૂલીને તોડી રહ્યા છે. જો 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 બહાર જાય છે, બહાર નથી જવાનું. તો તમામ મિત્રો અમારા સિદ્ધાર્થને કોમેન્ટ મારતા રહેજો. જો આવી ગયો પાછો મારો બાઘડ બિલ્લો. બાપ બાપ દીકરાની મોજ છે મારે, સિદ્ધાર્થ અને પપ્પા. સિદ્ધાર્થ પપ્પા કે તો પપ્પા, હે પપ્પા, હો ભાઈ પપ્પા, પપ્પા ક્યાં છે?
પપ્પા.
પપ્પા ક્યાં છે? હા ફોનમાં છે ને પપ્પા. ભાઈ પપ્પા ફોનમાં છે ને ખબર છે. અમારે સિદ્ધાર્થ હજુ દોઢ વર્ષની આજુબાજુ થવા થઈ ગયો, દોઢ વર્ષ ઉપર છે આમ તો લગભગ બસ. અને સિદ્ધાર્થ અને માતાજીના મઢે અમે બેસ્યા છીએ અત્યારે હાલની અંદર, અને ખૂબ આનંદ કરવી છીએ. અને સીધા લઈ લે ફુગ્ગો હવે એક તો જો અમારો સિદ્ધાર્થ જીબડો કાઢશે, જીબડો કાઢતો બધાને. સીધા સીધા કાઢતો કરતો, જીબડો કાઢતો, જીબડો કાઢ, આમ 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 ફોનમાં કાઢતો, ફોન આમ કાઢતો, જીબડો કાઢતો, જીબડો કાઢતો, જીબડો જીબડો કાઢતો, ઓળો કરી દેતો. ઉતરા કેમ ખાવાની? કહેજો તો બાય બાય કહી દે બધાને હવે. બાય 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 કહી દો, બાય બાય કહી દો, બાય બાય કહી દો. Hello, bye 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 bye.
Bye bye.